અરે તારીખ આજે એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસ, આજે પડતર દિવસ છે. આવતીકાલે નૂતન વર્ષ છે, હિન્દુઓનું સંવત બે હજાર બ્યાસી શરૂ થઈ જશે. આજે આમ બપોરે સાડા ત્રણ વાગ્યા સુધી અમાસ હતી, એટલે અત્યારે આમ જોવા જાય તો ટેકનિકલી તો કારતક માસની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ આવતીકાલે સવારે સૂર્યોદય સમયે કારતક માસની પડવો હોવાથી નૂતન વર્ષ જે છે તે આવતીકાલે મનાવવામાં આવશે. અમાસનો નિર્ણય નિર્ણય સત્સંગી જીવનના ચતુર્થ પ્રકરણ મુજબ આપણે જે પરમ દિવસે કહ્યો હતો એ પ્રમાણે કે ચંદ્રોદય જે છે તે સમયે અમાસનો નિર્ણય લેવામાં આવે છે. એટલે આજે ચંદ્રોદય સમયે અમાસ ન હોવાથી અમાસ જે છે તેનો નિર્ણય ગઈકાલે મંગળવારે જ થતો હતો. આજે સવારે લક્ષ્મીપૂજન કરવાનું એટલા માટે કહ્યું હતું કે ગઈકાલે ચંદ્રોદય સમયે અમાસના દિવસે વૈધૃતિ યોગ હોવાથી શુભ કર્મ એમાં થઈ શકે એવું ન હોવાથી આજે સવારે લક્ષ્મીપૂજનનો નિર્ણય કરવામાં આવ્યો હતો. કાલે નૂતન વર્ષ છે અને હવે આજે આપણા આ વર્ષનો પડતર દિવસ પણ છેલ્લો દિવસ આજે જ આપણે માનીએ છીએ, તો એ મુજબ આપણે આજે આપણા અનુક્રમમાં ઘણો ઓછો સમય છે, કારણ કે મંદિરમાં ઘણો બધો સમય અત્યારે આપણો નીકળી ગયો છે, તો આજે આપણી સભામાં બહુ ઓછો સમય બચે છે. તે છતાં આપણે દસેક મિનિટ આપણો સત્સંગ જે છે તે ચલાવીશું. આપણા રોજના અનુક્રમમાં શ્રી રામાનુજાચાર્યકૃત વ્યાસસૂત્રનું શ્રી ભાષ્ય જે છે તે ચાલી રહ્યું છે, અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા એ આપણું પ્રથમ સૂત્ર જે છે તે ચાલી રહ્યું છે. પ્રથમ સૂત્રને વિશે આપણે અત્યારે હું બરાબર આત્મા એટલે હું આત્મા છું એ આપણો મુદ્દો ગઈકાલે ચાલ્યો હતો. ગઈકાલે આપણે એમાં જોયું કે ભાઈ હું પોતે કોણ છું, તો હું સકલ દુઃખ રહિત અનંત આનંદયુક્ત અને સ્વતંત્ર વિરાજમાન થાઉં એવી ઈચ્છાથી મુમુક્ષુ પુરુષ શ્રવણ આદિમાં પ્રવર્તે છે. એટલે ગઈકાલે આપણે આ વાક્ય છેલ્લે ચાલવું હતું કે હું કોણ, તો ભાઈ સકલ દુઃખે રહિત એટલે આત્મા કોઈ કાળે વર્તમાન ભૂત કે ભવિષ્ય કોઈ પણ કાળમાં દુઃખી થતો નથી, આધિ વ્યાધિ ઉપાધિ કોઈ દુઃખ એને આમ લાગતા નથી, બરાબર. અનંત આનંદયુક્ત પણ છે ભાઈ, એનો આનંદ જે છે તે કેવો છે તો ત્રિકાળ બાધિત છે. એટલે આનંદ નામનો ગુણ કેવું કે આનંદ નામનો જે પોતે સ્વરૂપ, જે આનંદ સ્વરૂપ જે આત્મા જે છે તે આનંદ એને કાયમ માટે વળગીને રહેલો ગુણ છે, એટલે એનાથી કોઈ દિવસ જુદો પડતો નથી. એટલે આત્મ સ્વરૂપ કે બ્રહ્મ સ્વરૂપ જે વ્યક્તિ હોય છે તે પોતે પોતાના આનંદને વિશે જ કાયમ વર્તે છે અને સ્વતંત્ર વિરાજમાન થાવ. સ્વતંત્રનો અર્થ અહીંયા એવો લેવો કે ભાઈ માયાથી કે બીજા જે કોઈ આપણે કહીએ ને કાળ છે, માયા છે અને જીવના પોતાના જે કોઈ કર્મો જે છે જેને કરીને આ જીવ જે છે તે આ લોકને વિશે સુખી કે દુઃખી થતો હોય છે. તો જ્યારે એ જીવ સ્વતંત્ર થાય ત્યારે કેનાથી સ્વતંત્ર થાય? તો કાળ, કર્મ અને માયાથી સ્વતંત્ર થાય.
ભગવાનથી સ્વતંત્ર નહીં થતો અને ભગવાનના ધામમાં જાય. એટલા માટે એને કહ્યું કે આ પ્રમાણે એવી ઈચ્છાથી મુમુક્ષુ પુરુષ શ્રવણ આદિમાં પ્રવર્તે છે. એટલે જે મુમુક્ષુ જે છે, મુમુક્ષુતા એટલે જેને પોતે પોતાના મોક્ષને વિશે ઈચ્છા છે તે મુમુક્ષુ છે. બુભુક્ષુ એટલે જેને માયાનો ઉપભોગ કરવામાં રસ છે તે બુભુક્ષુ છે. બુભુક્ષુ અને મુમુક્ષુ, બુ અને ભૂ અને મુ અને મુ, એ પ્રમાણે યાદ રાખવાનું છે. બરાબર? ચાલો, જો એને એમ જાણવામાં આવે કે મોક્ષમાં હું પદાર્થનો વિનાશ છે તો એ મોક્ષની વાત થતી હશે તો તેના ગંધથી પણ નાશશે. તમે એમ કહો કે ભાઈ જ્યારે મોક્ષ થાય ત્યારે એ હું જે છે એનો જ નાશ થઈ જાય છે, એટલે હું પોતે જ એમ કહે કે પોતાની જાતને ખોઈ બેસે છે કે હું જે છે પોતે પોતાને જે પ્રત્યય લાગે છે હવે હું જ નહીં રહેતો, તો પછી કોઈ મોક્ષની ઈચ્છા રાખે જ નહીં. બરાબર? મોક્ષની ઈચ્છા આપણે કેમ રાખીએ છીએ કે ભાઈ એ હું જે છે તે તો કાયમ માટે રહેશે જ. અને અત્યારે તમે જોજો, તમે કોઈ પણ કાર્ય કરો છો તે વધારે સુખની કા સુખની આશાએ કરીને કરો છો. તમે ઘરેથી બહાર નીકળો કે રૂપિયા પૈસા કમાવા જાઓ તો કેમ કમાવા જાઓ? ભાઈ હું સુખી થઈશ. એમ જે વ્યક્તિ મોક્ષને વિશે પ્રવર્તે છે તે કેમ પ્રવર્તે છે કે ભાઈ એને એવી આશા હોય છે કે ભાઈ આનાથી વધારે મને સુખની પ્રાપ્તિ થશે, તો જ એ મોક્ષને વિશે પ્રવર્તે ને. હવે જો કોઈ એને એવો મોક્ષ મળે કે જેને કરીને એ પોતે પોતાનો જ નાશ એમાં માની બેસે કે થઈ જતો હોય, તો તો પછી એ મોક્ષની ઈચ્છા રાખે જ નહીં ને, કારણ કે કોઈ પોતાનો નાશ તો કરે નહીં. એટલા માટે અહીંયા શું કહ્યું? હું નાશ પામીશ છતાં કોઈક નક્તિ એટલે હુંથી જુદો એવો આત્મા કાયમ રહેશે એવી સમજણથી પણ મોક્ષ મેળવવા યત્ન કરનાર નથી. હવે આ જ્ઞપ્તિ માત્ર જે કંઈ છે તે કોનો મત છે? અદ્વૈતીઓનો મત છે કે ભાઈ જ્ઞાન જે છે તે જ્ઞપ્તિ માત્ર જે છે તે જ આત્મા છે. હવે કોઈ કદાચ એમ કે એ લોકોવાળા કે ભાઈ હું નાશ પામીશ છતાં પણ છતાં કોઈ જ્ઞપ્તિ એટલે હુંથી જુદો એવો આત્મા, એટલે અદ્વૈતીઓ હુંથી જુદો એવો આત્મા જે કંઈ કહે સમજો એ કાયમ રહેશે એવી સમજણથી પણ મોક્ષ મેળવવા યત્ન કરનાર કોઈ નથી. સમજો, એટલે એવી કદાચ કોઈને સમજણ હોય તો પણ કોઈ કરે નહીં. કારણ કે શું કહ્યું? હું નાશ પામીશ, તો હવે પોતે જ નાશ પામવાનો હોય તો એવું કોઈ કામ થોડું કરે કે પોતે નાશ પામવાનો છે. ભાઈ પેલો કે અદ્વૈતી કે કોઈ જ્ઞપ્તિ માત્ર જે છે તે એમને એમ રહી છે, તો ભાઈ એ જ્ઞપ્તિ માત્રને શું કરવાના તમે? તમારો જ નાશ થઈ જાય તો પછી, બરાબર? એટલે કહેવાનો મતલબ શું છે? હું નાશ પામીશ છતાં કોઈ જ્ઞપ્તિ માત્ર એટલે હુંથી જુદો એવો આત્મા કાયમ રહેશે એવી સમજણથી પણ મોક્ષ મેળવવા યત્ન કરનાર નથી. એ જ્ઞપ્તિને હું સાથે સંબંધ છે તેથી જ એનું અસ્તિત્વ અને જ્ઞપ્તિત્વ બને છે. સમજી ગયા? શું કહ્યું? એ જ્ઞપ્તિને હું સાથે સંબંધ છે, એટલે એ જ્ઞાન જે છે એને કોની સાથે સંબંધ છે? હું સાથે સંબંધ છે. એટલે એમ કે એનું અસ્તિત્વ અને જ્ઞપ્તિત્વ બને છે. એટલે એનું અસ્તિત્વ એટલે એ જે છે તે રહી છે પોતે, અને એનું જ્ઞપ્તિત્વ એટલે એનું જ્ઞાન પણ રહી છે. સાંભળો એ કેવી રીતે તે.
જ્ઞપ્તિ એટલે સંવિત. શાંકર વેદાંતિઓનો આત્મા જે હુંથી પર મનાય છે તે, બરાબર? એ લોકો એવું કહે છે, જેને હુંથી જુદો કહે છે.
પછી ઓંકાર કોને કહે?
હે, કોને
ઓંકાર કોને કહે? ઓંકાર કોને કહે? તો જુદો થઈ ગયો.
એ જુદો કે એ લોકો?
તો જુદો કહે તો પછી બે બે પણ બે પણ થઈ ગયું, તો લોટો માર્યો એ લોકો.
એ એ તે એ લોકોની ગરબડ છે ને, એ લોકોના મતમાં એ જ ગરબડ છે. જ્યાં જ્યાં એ લોકો સાબિત નહીં કરે ત્યાં એ લોકો પછી ગુલાટી મારી દે છે. બરાબર? ચાલો, એ જ્ઞપ્તિને હું સાથે સંબંધ છે તેથી જ તેનું અસ્તિત્વ અને જ્ઞપ્તિત્વ બને છે. એ સાતમું, હા, જાણવાનો વિષય પ્રકાશ કરવાનો સ્વભાવ સ્વભાવ જ્ઞપ્તિત્વ બને છે એટલે શું છે? જાણવાનો કે વિષયને પ્રકાશ કરવાનો જે એનો સ્વભાવ છે તે બને છે. કેમ? એને હું સાથે એ જ્ઞપ્તિને સંબંધ છે એટલે. જો આત્મા સાથે જેનો સંબંધ હોય એને જ એ સામેવાળા વિષયને જાણી શકે. આત્મા સાથેનો સંબંધ તૂટી જાય તો પછી એ કોઈ વિષયને જાણી નહીં શકતો. સામાન્ય રીતે આપણે પણ જોઈએ છે કે આંખ જોવાનું કામ કરે છે પણ ક્યાં સુધી, કાન સાંભળવાનું કામ કરે છે પણ ક્યાં સુધી, એનો જ્યાં સુધી આત્મા સાથે સંબંધ છે ત્યાં સુધી. તો આ જેટલા પણ અંતઃકરણ કે ઇન્દ્રિયોના જે આપણા ઉપકરણો જે છે, ઇન્દ્રિયો અંતઃકરણ આદિ, જેના દ્વારા આપણા જ્ઞાનનું પ્રસરણ થાય છે અને એ સામેવાળા વિકાસ વિષયને પ્રકાશમાન કરે છે, તો એ સામેવાળા વિષયને પ્રકાશમાન કરવાનો એનો જે સ્વભાવ જે છે કોનો? ઇન્દ્રિયો અંતઃકરણનો, તે કોને લઈને છે? આત્માને લઈને છે. એટલે ઇન્દ્રિયો અંતઃકરણ ફક્ત જ્ઞાન પ્રકાશનના સાધન છે, ઉપકરણ છે. ઇન્દ્રિયો અંતઃકરણ દ્વારા જ્ઞાનનો પ્રકાશ થાય છે એટલે એનો પ્રસરણ થાય છે. પ્રકાશ નહીં થતું, પ્રસરણ થાય છે. પણ મૂળભૂત પ્રકાશ કે જ્ઞાન જે રહ્યું છે તે કોને આધારે રહ્યું છે? આત્માને આધારે રહ્યું છે. એટલે અહીંયા છે કહ્યું કે જ્ઞપ્તિનો અર્થ શું કયો? જાણવાનો કે વિષયને પ્રકાશ કરવાનો સ્વભાવ જે છે તે કોનો કયો? કે ભાઈ એ જ્ઞપ્તિત્વ બને છે. હું સાથેનો એનો સંબંધ તૂટે તો જ્ઞપ્તિ જ ના સંભવે, જ્ઞાન સંભવે જ નહીં. હું સાથે સંબંધ તૂટી ગયો તો ભાઈ જ્ઞપ્તિત્વ સંભવ એવું જ નથી. કારણ કે જ્ઞપ્તિ એટલે તમે જ્ઞાન કેવું કે સંવિત કેવું કે અનુભૂતિ કેવું, એ સંભવવાનું જ નથી. એ તો હુંને લઈને જ સંભવે.
જ્ઞાન ને જ્ઞાની.
સમજો, જ્ઞાતા જે છે તે જ્ઞાતાનું જ્ઞાન કેમ રહ્યું છે? તો જ્ઞાતા જોડે આત્મા સંકળાયેલો છે. જ્ઞાતા શબ્દ જ આત્માનો અનુમોદક છે કે ભાઈ આત્મા એ પોતે જ્ઞાતા છે અને એટલે જ એની જોડે જ્ઞાન જે છે તે જોડાયેલું છે. જો જ્ઞાન ન હોય કે પેલો જ્ઞાતા જ ન હોય તો જ્ઞાન જ ન હોય. એટલે અહીંયા તમે હું જ ચાલ્યો ગયો એટલે જ્ઞાતા જ નથી રહ્યો તો પછી જ્ઞાન કાં રહેવાનું? જ્ઞાન કંઈ અધર પધર થોડું રહી છે. હું ને આધારે એ જ્ઞાન રહ્યું છે. તે હું કોણ છે? બીજો કોઈ નહીં પણ આત્મા પોતે. આ એ પ્રમાણે સાબિત કરશે. ચલો, તેમ છતાં તેમ છતાં અને છેદ્ય વગરનું છેદન સંભવનું સંભવતું નથી તે પ્રમાણે. એટલે જેમ છેદનને છેદતાની અપેક્ષા છે તેમ જ્ઞપ્તિ જ્ઞાનને જ્ઞાતાની અપેક્ષા છે. આવી ગયું? છેદનને કેની અપેક્ષા છે? છેદતાની. છેદતાની એટલે પેલું જે કાપવાનું જે હોય ને, આપણે ચપ્પુ લઈએ કે જે કંઈ કટર લઈએ જેના દ્વારા આપણે છેદન કરીએ. તમે લોકો બાયોલોજીના સ્ટુડન્ટ તો એને ખબર હોય, દસ આઠમાં નવમાં દસમાં અગિયારમાં પેલું બાયોલોજીમાં આવતું હોય ને, પેલો છેદ લેવાનો, સેક્શન લેવાનું હોય, તો એમાં પેલું તમારી પાસે આટલું નાનું કટર હોય, એ કટર દ્વારા તમારે એકદમ નાનો સેક્શન લેવાનો હોય, લોંગિટ્યુડલ કે એવો આમ કરીને, બરાબર? પછી એને તમે ઉપર સેફ્રનિન કાં પેલું મિથિલિન બ્લુ ઉપર એના ટીપા મૂકો અને પછી એને પેલા સ્લાઇડ ઉપર મૂકીને તમે માઇક્રોસ્કોપમાં એને જોતા હો. પછી એની અંદર તમને બધું દેખાય, ગોલગી એપરેટસ દેખાય ને પછી પેલો એનો સેલનો કોષ દેખાય ને એની અંદર સેન્ટરની અંદર પેલું ન્યુક્લિયસ દેખાય, બરાબર? ને બધું અંદર જુદું જુદું હોય તે બધું દેખાતું હોય, બરાબર? ને પેલા જે તમારા પ્રોફેસર આવે તે તમને આમ કરીને પછી પેલા ઇન્ડિકેટર દ્વારા બતાવે, સી એમ કે this is Golgi apparatus, this is એમ કે ન્યુક્લિયસ, બરાબર? એમ કરીને બતાવે તમને બધું. હવે તેમાં સેક્શન તમે જેટલો બારીક લીધો હોય એટલું બારીક, ને એની અંદર પેલું જે તમે સ્ટેન કરેલું હોય એટલું જેટલું પરફેક્ટ હોય એટલું માઇક્રોસ્કોપમાં તમને બધું પરફેક્ટ દેખાય. અને તમે સમજાવવાનું હોય તે અંદરથી સમજાવવાનું હોય કે ભાઈ આ ગોલ્ગી એપરેટસ પેલો પૂછે, જ્યારે વાયવા લેવા આવે બાયોલોજીની એક્ઝામની અંદર પેલો પ્રોફેસર, ત્યારે એ અંદર પૂછે તમને કે ભાઈ ગોલ્ગી એપરેટસ બતાવો, તો તમારે એક બતાવવું પડે અંદર. હવે તમારો છેદ બરાબર લીધો નહીં હોય તો ગોલ્ગી એપરેટસ દેખાવાનું જ કાં છે? ન્યુક્લિયસ, તો ન્યુક્લિયસ તમને એ વચ્ચે દેખાવું જોઈએ કે આ ન્યુક્લિયસ છે. રિબોઝોમ તો અંદર દેખાવું જોઈએ, બરાબર? તો આ રિબોઝોમ છે એમ આઈડિયા આવે છે. હવે જ્યારે ભણ્યા હોય ત્યારે બરાબર ભણેલા હોય ને એ બરાબર જોયું હોય તો એ દેખાય, બરાબર? એટલે એ સેક્શન બરાબર લેવો પડે તો ખબર પડે. અમે એ સેક્શનને કંઈ બીજું જ કહેતા હતા જે અહીંયા કહેવા લાયક નથી, પછી તમને કહી દઈશ, ચાલો એકાંતમાં મળજો. એટલે એ પ્રમાણે છેદન એના વગર સંભવતું નથી, એમ આત્મા વગર એટલે જ્ઞાતા વગર જ્ઞાન સંભવતું નથી. માટે હું પદાર્થ જે જ્ઞાતા છે તે પ્રત્યેક આત્મા છે એમ નિર્ણય કરેલો છે. એટલે હું પદાર્થ કોઈ બીજો નથી, પણ એ જ્ઞાતા પોતે જ પ્રત્યેક આત્મા જે છે તે જ છે. મા અને શ્રુતિનું વચન છે કે જ્ઞાતાને શેના વડે જાણે? જ્ઞાતાને કે કેના વગર, કેના એટલે વિજ્ઞાતા રમરે કેન વિજાનિયાત, બૃહદારણ્યા ઉપનિષદ બે ચાર ચૌદ. એટલે એને કેવી રીતે જાણવાનું એમ, કોને? જ્ઞાતાને શેના વડે જાણે? વળી સ્મૃતિ પણ કહે છે. હવે સ્મૃતિ છે એતદ્દયો વેત્તિમ તમ પ્રાહુ ક્ષેત્રજ્ઞ ક્ષેત્રજ્ઞ ઇતિ તદ્વિદ્ધ, ભાગવદ્ ગીતા તેર ને અગિયાર. ચાલો, એ પણ કહે છે કે આ ક્ષેત્રને એ જાણે છે. ક્ષેત્ર એટલે કોણ? આ શરીર. એને કોણ જાણનારો છે? અંદર રહેલો ક્ષેત્રજ્ઞ એવો જીવાત્મા, એના જાણનારાઓ ક્ષેત્રજ્ઞ કહે છે, એટલે એને ક્ષેત્રજ્ઞ કહે છે. અને નાત્મા શ્રુતે હે બ્રહ્મસૂત્ર બે, ત્રણ અને અઢાર, એટલે આમાં જે આવશે ને બ્રહ્મસૂત્રમાં બીજા નંબરનું સૂત્ર જે આવશે તે અંદર ત્રીજા નંબરના અઢાર નંબરની શ્લોક જે આમાં જેમ બધા અલગ અલગ શ્લોક ચાલે જ ને એમ એની અંદર આવશે. આ આ સૂત્રથી આરંભી સૂત્રકાર પણ કહેશે જ્ઞો અત એવ, એટલે શું છે? બ્રહ્મસૂત્ર બે, ત્રણ અને ઓગણીસમાં કહેશે આત્મા તે જ્ઞાતા છે, માટે આત્મા તે કેવળ જ્ઞપ્તિ એટલે જ્ઞાન માત્ર નથી એમ ઠર્યું. સમજો, અદ્વૈતીઓ શું કહે છે? આત્મા ફક્ત જ્ઞપ્તિ માત્ર છે, જ્ઞાન માત્ર છે. ના, આત્મા ફક્ત જ્ઞાન માત્ર નથી, આત્મા શું છે? જ્ઞાતા છે. એટલે જ્ઞાન જે છે તે આત્માને આશરે રહ્યું છે, સમજો, બરાબર? અને આ વસ્તુ એકદમ કન્ક્લુઝિવ છે, એકદમ પાવરફુલ છે કે તમારું જ્ઞાન જેટલું પાવરફુલ, એ તમારું જ્ઞાન પાવરફુલ જે કંઈ છે એમાં જ્ઞાન પાવરફુલ એટલે છે કે અંદર બેઠેલો જ્ઞાતા પાવરફુલ છે. જો જ્ઞાતા પાવરફુલ ન હોય તો જ્ઞાન કંઈ અધર પધર રહેતું નથી. એટલે જ્ઞાતાને મજબૂત બનાવો, સમજો. તમે અહીંયા આવો છો, મંદિરે આવો છો, ઉપાસના કરો છો, ભગવાનનું ભજન કરો છો, મૂર્તિનું ધ્યાન કરો છો, દર્શન કરો છો, સત્સંગ કરો છો, કોના માટે કરો છો? જ્ઞાતાને મજબૂત કરવા, ક્ષેત્રજ્ઞને મજબૂત કરવા. ઇન્દ્રિયો અંતકરણ દ્વારા ફક્ત તમે દર્શન માત્ર કરો છો, પણ એના દ્વારા પોષણ કોને મળે છે? અંદર રહેલા આત્માને. કોરોનામાં કેમ લોકો આત્મહત્યા કરી નાખતા હતા? એના આત્માને પોષણ મળતું બંધ થઈ ગયું. શરીરનો ખોરાક એને જીવાડવા માટે શું છે? અનાજ છે. આત્માનો ખોરાક શું છે? ભક્તિ છે, ભજન છે.
ભજન ભક્તિ.
એટલે એ આત્મા અહીંયા મંદિરે આવે નહીં, હરિભક્તોને કે ભગવાનને મળે નહીં, તો એનું ફ્યુઅલ બંધ થઈ જાય, એટલે પેલો ગાંડા જેવો થઈ જાય. એટલે ઘણા બધા લોકો આત્મહત્યા કરી નાખી કોરોનામાં મંદિરમાં.
કંટાળો એ જ કારણ, કંટાળો એ જ કારણ ને.
હે, કંટાળો, ડિપ્રેશન આવે, ડિપ્રેશન આવી જાય, સમજો, બરાબર? હવે આના પછીનો મુદ્દો છે આત્મા એ જ્ઞાન નહીં પણ જ્ઞાતા છે. પણ એ મુદ્દો આપણે આજે લઈશું નહીં, હવે ચેષ્ટા બોલીશું. સમય છે તમારી પાસે, ચિંતા નહીં કરો. મંદિરે જો હમણાં જ દર્શન એ થયા છે. ગાઓ શાંતિની ચેષ્ટા. પ્રથમ શ્રી હરિને.